પહેલગામના આતંકી હુમલાને લઈ અને મોરબીમાં વિશ્વ હિન્દુ પરિષદ આકરા પાણીએ જોવા મળી રહી છે. મોરબીમાં વિશ્વ હિન્દુ પરિષદ આકરા પાણીએ જોવા મળી છે, જેમાં કહ્યું છે કે દુકાન જોઈને સામાનની ખરીદી કરો. દેશભરમાં ઠેર ઠેર પાકિસ્તાની અને આતંકી હુમલાની નિંદા થઈ રહી છે. મોરબીની બજારોમાં આવેલી દુકાનો ઉપર આ રીતના સ્ટીકર લગાવવામાં આવ્યા છે. પહલગામ હુમલાની હૃદયદ્રાવક તસવીર સાથે પોસ્ટર લાગ્યા છે. તો કાશ્મીર પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને કરાયેલા હત્યાના ગહેરા પ્રત્યાઘાત દેશભરમાં પડ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ પણ આ બાબતનો વિરોધ કરી રહ્યું છે. મોરબીના બજારોમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે કે દુકાન કોની છે અને કયા ધર્મની છે તે જોઈને જ સામાન ખરીદો. ત્યારે મોરબીમાં વેપારીઓમાં પણ વિરોધ જોવા મળ્યો છે. વેપારીઓએ દુકાનો બંધ રાખી હતી અને વિરોધ કર્યો હતો. દેશમાં જે રીતે હુમલો થયો તેનું દુઃખ ખાલી ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં છે. ત્યારે કોઈએ કેન્ડલ માર્ચ યોજીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી.